Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું એકદમ નવા જ ખૂબ જ ટેસ્ટી અને સ્પોન્જી એવા તુવેર દાળના લાઈવ ઢોકળા. સાવ નવા જ સ્વાદ સાથે આ ઢોકળા એટલા ટેસ્ટી બને છે કે ખાતા પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય. ખૂબ જ સિમ્પલ મસાલાથી પણ ગજબના ટેસ્ટી બને છે. સવારે કે સાંજે ગરમા ગરમ તુવેર દાળના આ લાઈવ ઢોકળા ખાવાની મજા પડી જાય એવા સ્વાદિષ્ટ બને છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે અહીંયા અડધી વાટકી જેટલી તુવેર દાળ લેવાની છે. તુવેર દાળને એરડિયામાં મોયેલી હોય છે, તો અહીંયા પાણી નાખી અને ખૂબ સારી રીતે દાળને ધોઈ લઈએ. આમ કરવાથી દાળ ઉપરની જે ચીકાશ છે એ નીકળી જશે. આ રીતે ધોઈને ચોખ્ખી કર્યા પછી આપણે એમાં ગરમ પાણી ઉમેરીશું અને આ રીતે ગરમ પાણીની અંદર આપણે દાળને પલાળી દઈશું. એકાદ કલાક સુધી દાળને સારી રીતે પલળવા દઈએ. અંદાજે એકાદ કલાક પછી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, દાળ એકદમ સરસ ફૂલી ગઈ છે. આ રીતે તમારે જો ઇન્સ્ટન્ટ દાળ પલાળવી હોય તો ગરમ પાણી ઉપયોગમાં લેવાનું અને જો તમારી પાસે થોડો ઘણો સમય હોય તો 2 કલાક જેટલી દાળને પલાળશો તો પણ સરસ રીતે પલળી જશે. જુઓ, આમ કરવાથી તમને ખ્યાલ આવી જશે કે દાળ સારી રીતે પલળી ગઈ છે. જુઓ, આરામથી તમે એને નખથી કાપી શકો છો. આ રીતની દાળ આપણે પલાળીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે આના અંદરનું બધું જ પાણી કાઢી લઈશું અને દાળને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. હવે આપણે આ પલાળેલી દાળમાંથી 1 ચમચી જેટલી દાળ અલગ કાઢી લઈશું આ રીતે. હવે આ દાળનો ઉપયોગ ઢોકળા બનાવવા માટે આગળ કરીશું, જે હું તમને આગળ બતાવું છું. તો દાળને સાઈડ પર મૂકીશું અને દાળની અંદર મીડિયમ ખાટું હોય એવું 2 ચમચી જેટલું આપણે દહીં ઉમેરવાનું છે. અહીંયા તમે દહીં ન હોય તો છાશનો પણ ઉપયોગ કરી શકો છો. હવે 2 ચમચી જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકીશું અને સારી રીતે ક્રશ કરી લઈશું. તો જુઓ, આ રીતે આપણે દાળને ક્રશ કરી લીધી છે. ક્રશ કરતી વખતે દાળનો દાણો થોડો અમથો અધકચરો રહે એ રીતે આપણે ક્રશ કરી લેવાની છે. એટલે કે મિક્સચર એકસાથે ન ચલાવતા પ્લસ મોડમાં ચલાવી અને આ રીતે પીસી લઈશું. હવે જુઓ, જે વાટકીના માપથી આપણે દાળ લીધેલી છે એ જ વાટકીના માપથી હું અહીંયા સૂજી લઈ રહી છું. સૂજી એટલે કે થોડો જાડો દાણો હોય, કરકરો એવો રવો કહેવાય છે. તો આ સૂજીને આપણે દાળની અંદર ઉમેરીશું અને ફરી એમાં એકાદ ચમચી જેટલું આપણે મીડિયમ ખાટું એવું દહીં ઉમેરીશું અને ત્યાર પછી અડધી વાટકી જેટલું પાણી ઉમેરી ફરીથી ઢાંકણ ઢાંકી થોડું અમથું આના અંદર રવો મિક્સ થાય એટલું ચલાવી લેવાનું છે. તો જુઓ, અહીંયા આપણે મિક્સચરને પલ્સ મોડમાં ચલાવી અને 2 થી 3 વખત ફેરવી લીધું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર કરેલા મિશ્રણને મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરીશું. અહીંયા બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરની અંદર સૂજી ઉમેરેલી છે, એટલે બેટરને ઢાંકી અને થોડી વાર માટે રેસ્ટ થવા દઈએ, જેથી કરીને એના અંદર જે સૂજી ઉમેરી છે એ સારી રીતે ફૂલી જાય. જ્યાં સુધીમાં બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની આપણે એકદમ સરસ ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી, એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી.
તો અહીંયા હું થોડી કોથમીર લઉં છું. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, 4થી 5 ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે અંદાજે 5 મિનિટ પછી ચેક કરી લઈએ. તો જુઓ, બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. આ સ્ટેજે આપણે આના અંદર મસાલા કરી લઈએ. સૌથી પહેલાં અહીંયા 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો આ રીતે થોડા આખા ભાંગા ખાંડી અને પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની. હવે આપણે જે 1 ચમચી જેટલી દાળને બચાવીને રાખેલી છે એ આ સ્ટેજે ઉમેરી દઈશું. દાળ ખૂબ સારી રીતે પલળી ગઈ છે એટલે ઢોકળાની સાથે ખૂબ સરસ રીતે બફાઈ પણ જશે. અને જ્યારે ઢોકળા બફાઈને તૈયાર થશે ત્યારે એના અંદર આ દાળનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તો તુવેરની દાળના ઢોકળા એકદમ સિમ્પલ મસાલાથી તૈયાર થાય છે, પણ ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે. બીજા બધા જ ઢોકળાના ટેસ્ટને પાછો પાડી દે એવા સરસ ટેસ્ટી બને છે. અને જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત ચોક્કસથી બનાવજો. આ ઢોકળાનો ટેસ્ટ તમને એટલો પસંદ આવશે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. જુઓ, અહીંયા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખવાની છે. ખૂબ ઢીલું પણ નથી બનાવવાનું અને ખૂબ કઠણ પણ નહીં. હવે બેટરને આપણે થોડી વાર માટે સાઈડ પર મૂકીશું અને થોડી આગળની તૈયારી કરીશું. હવે આપણે આવું કોઈ પોળું વાસણ લઈશું અને એના અંદર 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી એમાં આ રીતે કોઈ સ્ટેન્ડને સેટ કરીશું. હવે આપણે આ વાસણને ગેસ પર મૂકી અને પાણીને ગરમ થવા માટે મૂકી દેવાનું છે. અને હવે બેટરને તૈયાર કરી લઈએ. ઢોકળાને એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બનાવવા માટે આપણે એના અંદર 1 ચમચી જેટલો ઈનો ઉમેરીશું. અહીંયા તમે ખાવાનો જે મીઠો સોડા આવે છે એને પણ ઉમેરી શકો છો, પણ ઈનોથી ખૂબ સરસ રિઝલ્ટ આવશે. અહીંયા થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈએ અને મિશ્રણમાં સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે થોડી વાર સારી રીતે ફેંટી લેવાનું, જેથી કરીને એના અંદર હવા ભરાશે. આમ કરવાથી ઢોકળા ખૂબ સરસ જાળીદાર બને છે. હવે ફટાફટથી કોઈ થાળી અથવા તો પ્લેટ લઈ લઈશું અને એને ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને તૈયાર કરેલું બેટર એમાં ટ્રાન્સફર કરીશું. જુઓ, અને આ રીતે ટેપ ટેપ કરી અને મિશ્રણને આપણે સેટ કરી લઈશું. હવે જુઓ, અહીંયા ગેસ ઉપર આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે અને સારી રીતે ગરમ પણ થઈ ગયું છે. તો તૈયાર કરેલી થાળીને આપણે સ્ટેન્ડ ઉપર સેટ કરી દઈએ અને ઉપરથી થોડો આચાર મસાલો સ્પ્રિંકલ કરી દઈએ, કેમ કે આજે આપણે બનાવી રહ્યા છીએ તુવેર દાળના લાઈવ ઢોકળા. એકદમ સરસ લુક આવે છે આનાથી. અને પછી ઢાંકણ ઢાંકી 7થી 8 મિનિટ માટે સારી રીતે સ્ટીમ થવા દઈએ. અંદાજે 8 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ.
જુઓ, એકદમ સરસ ફૂલી ગયા છે. અહીંયા આપણે ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. જુઓ, ટૂથપીક એકદમ ચોખ્ખી નીકળે છે, મતલબ કે ખૂબ સારી રીતે આપણા લાઈવ ઢોકળા ચડી ગયા છે. હવે પ્લેટને આપણે બહાર કાઢી લઈશું અને થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો જુઓ, ઢોકળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કટ કરી લઈશું. સૌથી પહેલાં આપણે કિનારી છોડાવી લઈએ અને પછી એમાં પીસ કરી લઈશું. એકદમ ફ્લફી અને ખૂબ જ મસ્ત એવા તુવેર દાળના લાઈવ ઢોકળા બનીને તૈયાર છે. અહીંયા હું તમને એક પીસ કાઢીને બતાવું. જુઓ, એકદમ સરસ ફ્લફી અને જાળીદાર બન્યા છે, પોચારું જેવા. કાચા તેલની સાથે લાઈવ ઢોકળા ખાવાની ખૂબ જ મજા પડી જાય એવા મસ્ત બને છે. અહીંયા લાઈવ ઢોકળાને આપણે ઉપરથી થોડા તેલથી ગ્રીસ કરી લઈએ. આમ કરવાથી ઢોકળા ખૂબ સરસ સોફ્ટ રહે છે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગે છે. હવે ગરમા ગરમ ઢોકળાને તમે આપણે તૈયાર કરેલી ગ્રીન ચટણી સાથે અથવા તો તેલની સાથે એન્જોય કરી શકો છો. અહીંયા હું તમને તોડીને પણ બતાવું. જુઓ, એકદમ સરસ ફ્લફી બન્યા છે અને ખૂબ જ સરસ સોફ્ટ, મોઢામાં મૂકતા જ પીગળી જાય એટલા સરસ સોફ્ટ બન્યા છે. આપણે તૈયાર કરેલી ગ્રીન ચટણી સાથે તો એકદમ લાજવાબ કોમ્બિનેશન બને છે અને વળી લાઈવ ઢોકળા હોવાથી તમે એને તેલની સાથે પણ એન્જોય કરી શકો છો. જુઓ, કોઈ પણ રીતે આ ઢોકળા તમને ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. મોટાભાગે દૂધીના ઢોકળા, રવા બેસનના ઢોકળા આપણે બનાવતા હોઈએ છીએ, પણ એક વખત આ રીતે ટ્રાય કરજો. આ નવા ઢોકળાનો ટેસ્ટ તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની તુવેર દાળના લાઈવ ઢોકળા બનાવવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ લાઈવ ઢોકળાની રેસિપી તમને કેવી લાગી છે. અને હા, તમે મારો આ વિડીયો ક્યાંથી અને કયા ગામથી જોઈ રહ્યા છો એ ચોક્કસથી જણાવજો. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.